વર્ષો પહેલાની આ વાત છે. એક ગામડા ગામમાં એક નાનકડો એવો પરિવાર રહેતો હતો. તેમાં પતિ, પત્ની અને તેની સાથે એક તેમનો દીકરો પણ રહેતો હતો. જ્યારે ઉનાળાનું વેકેશન પડતું ત્યારે તેમની મા સાથે આ દીકરો હંમેશા તેમના મામાના ઘરે જતો. આ દર વર્ષે આ ઉનાળાનું તેમનું એક રૂટીન રહેતું. દર વર્ષે ઉનાળાનું વેકેશન આ છોકરાનું પડતું એટલે તેમની મમ્મી સાથે તે પોતાના મામાના ઘરે જતો. જ્યારે આ છોકરો 10 વર્ષનો થયો ત્યારે તેમના પપ્પાને પોતાની કરિયાણાની દુકાનમાં નુકસાન થઈ ગયું, એટલે તે વખતે ઉનાળાના વેકેશનમાં તેમની મમ્મી તેમની સાથે જઈ શકે તેમ નહોતો. એટલે આ દીકરો ખૂબ જ ગુસ્સે ભરાયો અને તે રિસાવા લાગ્યો. તેમની મમ્મીને કહે કે તમે ગમે તેમ કરો પણ મારે તો મામાના ઘરે જવું જ છે. તેમની મમ્મીએ તેમના દીકરાને બહુ જ સમજાવ્યો, પરંતુ આ દીકરો સમજવા માટે તૈયાર નહોતો. તે હવે ગુસ્સે થવા લાગ્યો હતો. તેમના પપ્પાએ પણ તેમને બહુ સમજાવ્યો, પરંતુ આ દીકરો સમજવા માટે તૈયાર નહોતો. એકનો બે ના થયો. બીજે દિવસે સવારે તેમની મમ્મીએ કહ્યું કે તારે જવું હોય તો તું એકલો જતો રહે. તેની મમ્મીને એમ થયું કે કદાચ એકલો જવાનું કહીશ તો તે દીકરો માની જશે અને તે મામાના ઘરે જવાનું છોડી વાળશે. પરંતુ દીકરો તો વધારે એક્સાઇટમેન્ટમાં આવી ગયો, વધારે ખુશ થઈ ગયો કે હવે હું એકલો મામાના ઘરે જઈશ. એટલે તેમની મમ્મીએ તેમના હસબન્ડને કહીને એક ટ્રેનની ટિકિટ બુક કરાવી લીધી. તેમના મામાનું ઘર બહુ જ દૂર નહોતું, માત્ર એક કલાકનો જ રસ્તો હતો. પરંતુ મા તો મા છે, તેમને ચિંતા થતી હતી કે એકલો કેમ છોકરાને મોકલવો. બીજે દિવસે સવારની ટ્રેનની ટિકિટ હતી એટલે તેમના દીકરાને લઈને તે રેલવે સ્ટેશન પર ગઈ. રેલવે સ્ટેશન પર જતા તેમના દીકરાને બધી જ વાત તેમની મમ્મીએ સમજાવી કે ટ્રેનમાં 1 કલાકનો રસ્તો છે, ત્યાં તને મામા લેવા માટે સ્ટેશન પર આવી જશે, પરંતુ ટ્રેનમાં કોઈ પણ અજનબી માણસ તને કાંઈ પણ ખાવાનું આપે તો તું ખાતો નહીં અને સંભાળીને જ તું જાજે, કોઈ સાથે વધારે વાતચીત કરતો નહીં. કારણ કે માત્ર 10 વર્ષનો છોકરો હતો અને પહેલી વખત જ તે ટ્રેનમાં જતો હતો. પરંતુ છોકરો તો બહુ જ એક્સાઇટમેન્ટમાં હતો, તેમને જવા માટેની બહુ જ ઉતાવળ હતી. તેમને મમ્મીને ચિંતા થતી હતી એટલે તેમણે એક કવર કાઢ્યું અને કવર તેમના બાળકને આપ્યું. તેમના દીકરાને આપતા કહ્યું કે તને જ્યારે બહુ એમ લાગે કે મને ગભરામણ થાય છે, હું એકલો પડી ગયો છું, ત્યારે તું આ કવર ખોલીને તેની અંદરની જે ચિઠ્ઠી છે તે તું વાંચી લેજે. એટલે છોકરો ટ્રેનમાં બેસી જાય છે ને શરૂઆતની 15 મિનિટ તો તે બહુ જ ખુશ હોય છે. જેમ જેમ સમય વીતવા લાગે છે તેમ તેમ તેને ગભરામણ થવા લાગે છે. તેને એવું લાગે છે કે મને હવે એકલા બહુ જ બીક લાગે છે, ચારે બાજુ અજાણ્યા માણસો છે. તે ગભરામણ થવા લાગે છે એટલે તેમને યાદ આવે છે કે મમ્મીએ મને એક કવર આપ્યું છે ને કવરની અંદર ચિઠ્ઠી છે, તે મને તેણે વાંચવાનું કહ્યું હતું. એટલે તેણે ચિઠ્ઠી કાઢી અને ચિઠ્ઠીમાં લખ્યું હતું કે સાંભળ દીકરા, તારે મૂંઝાવાની જરૂર નથી, હું તારા પાછલા ડબ્બામાં જ છું. હમણાં અડધો કલાકમાં મામાનું ઘર આવી જશે અને આપણે સાથે નીચે ઉતરી જઈશું. એટલે છોકરો પાછો કોન્ફિડન્સમાં આવી ગયો અને પાછો ખુશ રહેવા લાગ્યો, પાછી હિંમત આવી તેનામાં.
એટલે અડધો કલાક વીત્યો એટલે તેમના મામાનું ઘર આવી ગયું અને જે સ્ટેશન ઉપર ઉતરવાનું હતું ત્યાં તેમના મામા તેમને લેવા માટે આવી ગયા હતા. છોકરો ઉતર્યો નીચે અને ખૂબ જ ખુશ હતો. છોકરાએ નીચે ઉતરતાની સાથે જ પોતાના મામાને મળ્યો અને મામાને કહે કે પાછલા ડબ્બામાં પણ મારી મમ્મી છે, તેને પણ સાથે લેતા જઈએ. એટલે તેમના મામા કહે કે નહીં, પાછલા ડબ્બામાં તારી મમ્મી નથી, તે તો તમારા ગામ જ છે, તે નથી સાથે આવી. એટલે તેમના દીકરાએ કહ્યું કે તેણે મને એક કવર આપ્યું હતું ને કવરની અંદર એક ચિઠ્ઠી હતી, તેમાં લખ્યું હતું કે તે મારા પાછલા ડબ્બામાં જ છે. એટલે તેમના મામાએ તેમને સમજાવ્યું કે ના, એ માત્ર તારો કોન્ફિડન્સ બૂસ્ટ કરવા માટે તેની તે ચિઠ્ઠી આપી હતી, તે તારી સાથે નથી, તે તારા પપ્પા સાથે તમારા ગામ જ છે. એટલે મામા તેના ભાણિયાને લઈને ત્યાંથી ચાલ્યા જાય છે. એટલે દોસ્તો, આ કહાની ઉપરથી આપણને એ શીખવા મળે છે કે આપણે ઘણી વખત મુસીબતમાં ફસાઈ જઈએ છીએ. આ કહાની આ છોકરાની ને તેની મમ્મીને નથી, આ કહાની આપણી છે. આપણે ક્યારેક મુસીબતમાં ફસાઈ જઈએ, આપણને એવું લાગે કે ચારે બાજુથી રસ્તા બંધ થઈ ગયા છે, ચારે બાજુ અંધકાર છે, આપણી સાથે કોઈ નથી, મુસીબતમાં આપણો સાથ કોઈ નથી દઈ રહ્યું, ત્યારે આપણે આ ચિઠ્ઠી જે હતી તે આપણે યાદ કરવાની. આ ચિઠ્ઠી તેની માએ નથી લખી, પરંતુ આ ચિઠ્ઠી ભગવાને આપણને લખી છે. ભગવાન હંમેશા આપણી સાથે છે. ભગવાન કહે છે કે તું માત્ર હિંમત રાખ, હું તારી સાથે જ છું. હું તને દેખાતો નથી, પરંતુ હું હંમેશા તારી મદદ કરવા માટે તત્પર છું. એટલે તારે કોઈ પણ મુસીબતથી મૂંઝાવાની જરૂર નથી. એટલે દોસ્તો, ગમે તેવી મુસીબત આવે, આપણે ઈશ્વર ઉપર હંમેશા ભરોસો રાખો. ઈશ્વર આપણી સાથે જ છે, માત્ર તે આપણને દેખાતા નથી, પરંતુ તે અદૃશ્ય રીતે આપણને હેલ્પ કરે છે, આપણી મદદ કરે છે. એટલે દોસ્તો, જો તમને આ કહાની સારી લાગી હોય, આ કહાનીમાંથી કંઈક શીખવા જેવું લાગ્યું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારા દોસ્તો સુધી પહોંચાડજો. Thank you દોસ્તો.